નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે સ્વાગત છે સ્વાગત છે સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ આઠ જે નવું પાઠ્યપુસ્તક છે તેની અંદર પાઠ અગિયાર જેનું નામ છે ખેતી, તે પ્રથમ સત્રની અંદર આવે છે. આજે આપણે તેના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબો વિશે શીખવાના છીએ. આ પહેલા જો તમે આ પાઠની સમજૂતીનો વીડીયો ન જોયો હોય તો બે ભાગની અંદર આ પાઠની સમજૂતી છે તે તમને જોવા મળશે, જેની લિંક છે તે વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદરથી તમને મળશે, જેના દ્વારા તમે સમજૂતી જોઈ શકશો. આ સિવાય સમજૂતીનો વીડીયો જોયા બાદ એક એમસીક્યુ પ્રકારની ક્વિઝ છે તે પણ તમે આપી શકશો, તે પણ તમને લિંક છે તે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળશે, જેની મદદથી તમે પાઠને કેટલો સમજી શક્યા તે જાણી શકશો અને વીસ પ્રશ્નોની એક એમસીક્યુ ક્વિઝ છે તે તમે આપી અને તમારું પરિણામ પણ ચકાસી શકશો. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વીડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી અમારા આગળના વીડીયો પણ તમને સરળતાથી મળતા રહે. તો ચાલો શરૂ કરીએ પાઠ અગિયાર ખેતી સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબ. પ્રશ્નો અને જવાબ પ્રશ્નો અને જવાબ. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. પેલો પ્રશ્ન છે, કૃષિને અસર કરતા પરિબળો જણાવો. કૃષિ એટલે કે ખેતીને અસર કરતા પરિબળો આ પ્રમાણે છે. પેલું, સુધારેલા બિયારણો, બીજું જંતુનાશકો, ત્રીજું સિંચાઈની ઉન્નત સગવડો, ચોથું ટપક સિંચાઈ પદ્ધતિ, પાંચમું ફુવારા પિયત પદ્ધતિ, છઠ્ઠું ખાતરો અને સાતમું કૃષિ યંત્રો વગેરે પરિબળો ખેતીને અસર કરે છે. ત્યાર પછી બીજો, ખેતીનો વિકાસ કરવા માટે સરકાર ખેડૂતોને શી મદદ કરે છે? તો નામદાર ગુજરાત સરકાર ખેતીનો વિકાસ કરવા માટે ખેડૂતોને રેડિયો, ટેલિવિઝન, વર્તમાનપત્રો, ડીડી કિસાન ચેનલ, મોબાઈલ પર Kisan S M S, toll free number અઢારસો એકસો એંસી પંદર એકાવન જે કિસાન કોલ સેન્ટરનો નંબર છે, સરકારના ખેડૂત વેબ પોર્ટલ, ઈ ખેડૂત અને એગ્રી માર્કેટ જેવી મોબાઈલ એપ વગેરે દ્વારા સતત અદ્યતન માહિતી, નવી તકનીકો અને માર્ગદર્શન પૂરા પાડવામાં આવે છે. આ ઉપરાંત કૃષિ મેળાઓ દ્વારા ખેડૂતોને અદ્યતન માહિતી અને માર્ગદર્શન આપવામાં આવે છે.
ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, ગુજરાતમાં મુખ્ય કયા કયા પાક થાય છે અથવા તો ગુજરાતમાં મુખ્યત્વે કયા કયા પાકોની ખેતી થાય છે, આવો પ્રશ્ન પણ હોઈ શકે. તો તેનો જવાબ જોઈએ, ગુજરાતમાં થતા મુખ્ય પાકો જેની અંદર બાજરી, ઘઉં, ડાંગર, જુવાર, મગફળી, કપાસ, શેરડી, તમાકુ વગેરે પાકો, કેરી, કેળા, ચીકુ, પપૈયા, દ્રાક્ષ, સ્ટ્રોબેરી, નાળિયેરી વગેરે ફળો અને ચણા, મગ, મઠ, અડદ, તુવેર વગેરે જેવા કઠોળ તેમજ મરચા, જીરું, વરિયાળી, ઈસબગુલ, રાઈ વગેરે જેવા મસાલાના પાકો ગુજરાતની અંદર થાય છે. ચોથો પ્રશ્ન, કૃષિના પ્રકારો કયા કયા છે? તો કૃષિના પ્રકારો આ પ્રમાણે છે. પહેલું જીવન નિર્વાહની ખેતી, બીજી જૂ સ્થળાંતરિત ઝૂમ ખેતી, ત્રીજી છે સઘન ખેતી, ચોથું સૂકી ખેતી, પાંચમું આર્દ્ર ખેતી અને છઠ્ઠી બાગાયતી ખેતી. આ પ્રકારે ખેતી છે તે છ પ્રકારની ખેતી કરવામાં આવે છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, વનસ્પતિજન્ય કીટનાશકોમાં કઈ કઈ વનસ્પતિનો ઉપયોગ થાય છે? તેનો જવાબ છે, વનસ્પતિજન્ય કીટનાશકોમાં લીમડો, કરંજ, મહુડો, તુલસી, રતનજ્યોત, ફુદીનો, કારેલા, તમાકુ, સેવંતી વગેરે વનસ્પતિઓનો ઉપયોગ થાય છે. ત્યાર પછી પ્રશ્ન છ, તફાવત આપો બાગાયતી ખેતી અને સઘન ખેતી અથવા તો બાગાયતી ખેતી અને સઘન ખેતી વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. તો આપણે તફાવત જોઈએ. બાગાયતી ખેતી અને સઘન ખેતી વચ્ચેનો તફાવત નીચે પ્રમાણે છે. પેલો જોઈએ બાગાયતી ખેતી, તેની અંદર પ્રથમ મુદ્દો છે કે બગીચાની પદ્ધતિએ સાર સંભાળ લઈને કરવામાં આવતી ખેતી બાગાયતી ખેતી કહેવાય છે. જ્યારે સઘન ખેતીની અંદર સિંચાઈની સુવિધાઓ, ઊંચી જાતના બિયારણો, ખેતીની નવી ટેકનોલોજી, રાસાયણિક ખાતરો, કીટનાશકો, વિવિધ પ્રક્રિયાના યંત્રો વગેરેનો ઉપયોગ કરીને કરવામાં આવતી ખેતી સઘન ખેતી કહેવાય છે. ત્યાર પછી બીજો મુદ્દો જોઈએ તો બાગાયતી ખેતીમાં બાગાયતી પાકો અને ફળોની ખેતી કરવામાં આવે છે. જ્યારે સઘન ખેતીની અંદર મુખ્યત્વે રોકડિયા પાકોનું વાવેતર વધારે કરવામાં આવે છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન જોઈએ, જૈવિક કીટનાશકોમાં શેનો શેનો ઉપયોગ થાય છે? તો તેનો પ્રશ્ન જવાબ જોઈએ કે જૈવિક કીટનાશકોમાં જીવાણુઓ એટલે કે બેક્ટેરિયા, વિષાણુ, ફૂગ, કૃમિ અને વનસ્પતિજન્ય આધારિત જૈવિક કીટનાશકોનો ઉપયોગ થાય છે. તેમાં જીવાણુઓ લગભગ નેવું ટકા હિસ્સો ધરાવે છે.
ત્યાર પછીનો આઠમો પ્રશ્ન જોઈએ. ભરૂચ ગુજરાતનો ભરૂચ પાસે આવેલ કયો પ્રદેશ લાંબા તારના કપાસ માટે ઉત્પાદન માટે જાણીતો છે? તો જવાબ જોઈએ, ગુજરાતનો ભરૂચ પાસે આવેલ કાનમ પ્રદેશ તેના લાંબા તારના કપાસના ઉત્પાદન માટે જાણીતો છે. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને જવાબ લખો. પેલું છે, નીચેનામાંથી કયા ખેતીમાં ખેતીના પ્રકારમાં ઉત્પાદન ઓછું હોય છે? એ બાગાયતી ખેતી, બી ઝૂમ ખેતી, સી સઘન ખેતી કે ડી આર્દ્ર ખેતી? તો છે જવાબ છે બી ઝૂમ ખેતી. બીજો પ્રશ્ન, વનસ્પતિજન્ય કીટનાશકોમાં કઈ વનસ્પતિનો ઉપયોગ થતો નથી? વિકલ્પો છે એ લીમડાનો, બી કારેલાનો, સી તમાકુનો કે ડી બિલાડીના ટોપનો. તો જવાબ આવશે ડી બિલાડીના ટોપનો. ત્યાર પછી ત્રીજું, દિવેલા એટલે કે એરંડાના ઉત્પાદનમાં વિશ્વમાં કયો દેશ પ્રથમ ક્રમે આવે છે? A Brazil, B Bharat, C ચીન કે ડી શ્રીલંકા? તો જવાબ આવશે બી ભારત. ત્યાર પછી ચોથો પ્રશ્ન, ઘઉંનો કોઠાર કયા રાજ્યને કહેવામાં આવે છે? એ પંજાબને, બી ગુજરાતને, સી હરિયાણાને કે ડી ઉત્તર પ્રદેશને? તો જવાબ આવશે એ પંજાબને. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનોના ભૌગોલિક કારણો આપો. પેલું છે, રાસાયણિક ખાતર અને રાસાયણિક કીટનાશકોનો વધુ પડતો વપરાશ નુકસાનકારક છે. તો જવાબ જોઈએ, રાસાયણિક ખાતરો અને રાસાયણિક કીટનાશકોનો અવિવેકી અને આડેધડ ઉપયોગ કરવાથી જમીનની ગુણવત્તા ઘટી છે અને પાણીનું પ્રદૂષણ વધ્યું છે. વળી ખેત પેદાશોમાં જંતુનાશકોના ઝેરી અવશેષો રહી જાય છે, જેથી મનુષ્યના આરોગ્ય પર લાંબા ગાળે ખૂબ માઠી અસરો જન્માવે છે. મનુષ્યને કેટલાક રોગોની થવાની શક્યતાઓ ઊભી થાય છે. આમ રાસાયણિક ખાતરો અને રાસાયણિક કીટનાશકોનો વધુ પડતો વપરાશ નુકસાનકારક છે. ત્યાર પછી બીજું કારણ જોઈએ, જુદા જુદા પ્રદેશોમાં વિવિધ પાક ઉગાડવામાં આવે છે. તો તેનું કારણ છે, જે તે પ્રદેશની ભૌગોલિક પરિસ્થિતિ, આબોહવા, જમીનની વિવિધતા અને વરસાદના પ્રમાણમાં રહેલી ભિન્નતા વગેરે પરિબળોને કારણે જુદા જુદા પ્રદેશોમાં વિવિધ પાકો ઉગાડવામાં આવે છે.
ત્યાર પછીનો જોઈએ ત્રીજો પ્રશ્ન, જૈવિક કીટનાશકો તરફનું વલણ વધી રહ્યું છે. તેનો જવાબ જોઈએ, કારણ કે જ્યારે જૈવિક કીટનાશક પ્રવાહી મિશ્રણ પાક પર છાંટવામાં આવે છે ત્યારે સુસુપ્ત અવસ્થામાં રહેલા જીવંત જીવાણુઓ ઈયળના ખોરાક સાથે તેના આંતરડામાં પહોંચે છે. એ ઝેરી પ્રોટીન ઈયળના આંતરડામાં અને ખાસ કરી અને તેના મોઢાના ભાગે લકવો પેદા કરે છે. છેવટે ઈયળ મરી જાય છે. આમ જૈવિક કીટનાશકો ઉપદ્રવી જીવાતોમાં જુદા જુદા રોગ લાગુ પાડે છે, પરિણામે એ જીવાતોનો નાશ થાય છે. તેથી કૃષિ પાકોમાં જીવાતોના નિયંત્રણ માટે જૈવિક કીટનાશકોનો ઉપયોગ કરવા તરફ વલણ વધી રહ્યું છે. ત્યાર પછી ચોથું કારણ છે, ખેતીમાં ટપક પિયત પદ્ધતિ શ્રેષ્ઠ પિયત પદ્ધતિ છે. તો તેના માટેનું કારણ જોઈએ કે ટપક પિયત પદ્ધતિનો યોગ્ય રીતે ઉપયોગ કરવાથી પાણીની ચાલીસથી સાઠ ટકા સુધીની બચત થાય છે. પાણી સાથે ખાતર અને જંતુનાશક દવાઓ એક સરખા પ્રમાણમાં છોડના મૂળ સુધી પહોંચે છે, તેથી છોડના વૃદ્ધિ અને વિકાસ ઝડપથી થાય છે. ખાતરની પચીસથી ત્રીસ ટકા સુધીની બચત થાય છે. મજૂરીનો ખર્ચ ઓછો થાય છે. અસમથળ જમીનમાં પણ સારી રીતે પિયત કરી શકાય છે. નીંદણ ઓછું થવાથી નિંદામણનાશક દવાઓનો અને મજૂરીનો ખર્ચ ઘટી જાય છે. ત્યાર પછી જમીનમાં પાણી ભરાઈ રહેતું ન હોવાથી રોગ અને જીવાત ઓછી આવે છે. ત્યાર પછી વીજળીની આશરે ત્રીસથી પાંત્રીસ ટકા સુધીની બચત થાય છે. નવમું છે, જમીનમાં માત્ર ભેજ જ રહેતો હોવાથી ખેતીના કામો કરવાની સરળતા રહે છે. ઉપયુક્ત કારણોસર ખેતીમાં ટપક પિયત પદ્ધતિ શ્રેષ્ઠ પિયત પદ્ધતિ બની છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચેના શબ્દોની સંકલ્પના સમજાવો. પેલું છે ખેતી. જે પ્રવૃત્તિમાં અનાજ, તેલીબિયા, કઠોળ, ફળો, શાકભાજી, ફૂલો વગેરેને ઉગાડવાનો તેમજ પશુપાલનનો સમાવેશ થાય છે એવી પ્રાથમિક પ્રવૃત્તિને ખેતી કહેવામાં આવે છે. ખેતીને કૃષિ પણ કહેવામાં આવે છે. ત્યાર પછી બીજો, બાગાયતી ખેતી. બગીચાની પદ્ધતિએ સાર સંભાળ લઈને કરવામાં આવતી ખેતી બાગાયતી ખેતી કહેવાય છે. બાગાયતી ખેતીમાં પાકોનું સંવર્ધન ઘણી માવજત અને ચીવટપૂર્વક કરવામાં આવે છે. આ ખેતીમાં રબર, ચા, કોફી, કોકો, નાળિયેરી વગેરે બાગાયતી પાકો લેવામાં આવે છે. તદુપરાંત અહીં સફરજન, કેરી, સંતરા, દ્રાક્ષ, આમળા, લીંબુ, જામફળ, બોર, ખારેક એટલે કે ખલેલા વગેરે ફળોની ખેતી કરવામાં આવે છે.
ત્યાર પછી ત્રીજું છે સૂકી ખેતી. જ્યાં વરસાદ ઓછો પડે છે, સિંચાઈની સગવડો પણ અલ્પ છે અને ચોમાસામાં જ્યાં પાણીનો સંગ્રહ થતો હોય એવી નીચાણવાળી જમીનમાં પાણી સુકાઈ ગયા પછી ખેતી થાય છે તેને સૂકી ખેતી કહેવામાં આવે છે. અહીં જુવાર, બાજરી અને કઠોળ જેવા પાણીની ઓછી જરૂરિયાતવાળા પાકોની ખેતી થાય છે. ત્યાર પછી ચોથું છે આર્દ્ર ખેતી. જે વિસ્તારોમાં વધુ વરસાદ પડે છે અને સિંચાઈની પણ સગવડ છે તે વિસ્તારોમાં કરવામાં આવતી ખેતી આર્દ્ર ખેતી કહેવાય છે. આ પ્રકારની ખેતીમાં વરસાદ ન પડે કે ઓછો પડે ત્યારે સિંચાઈ દ્વારા વર્ષમાં એક કરતાં વધુ પાક લઈ શકાય છે. અહીં ડાંગર, શેરડી, કપાસ, ઘઉં, શાકભાજી વગેરેની ખેતી થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પેલું છે ગુજરાતના ગુજરાત કપાસના ઉત્પાદનમાં ભારતમાં પ્રથમ સ્થાન ધરાવે છે. બીજી ખાલી જગ્યા, સઘન ખેતીને વ્યાપારી ખેતી પણ કહે છે. ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન જુનાગઢ જિલ્લામાં થાય છે. વિશ્વમાં આશરે પચાસ ટકા લોકો ખેતી પ્રવૃત્તિઓમાં રોકાયેલા છે. કપાસની કાળી જમીન રેગુરના નામે પણ ઓળખાય છે. ત્યાર પછી પ્રશ્ન છ, ટૂંક નોંધ લખો, જેમાં પેલી ટૂંક નોંધ છે સઘન ખેતી. સઘન ખેતી એ આધુનિક ખેત પદ્ધતિ છે. જ્યાં સિંચાઈની સારી સગવડ છે ત્યાંનો ખેડૂત વર્ષમાં એકથી વધુ પાક લઈને સારું કૃષિ ઉત્પાદન કરી શકે છે. તેથી તે સિંચાઈની સુવિધાઓ, ઊંચી જાતના બિયારણો, ખેતીની નવી ટેકનોલોજી, રાસાયણિક ખાતરો, કીટનાશકો અને વિવિધ પ્રક્રિયામાં યંત્રો વગેરેનો વ્યાપક ઉપયોગ કરે છે અને વધુને વધુ ઉત્પાદન મેળવે છે. આ પ્રકારની ખેતી સઘન ખેતી કહેવાય છે. આ ખેતીમાં રોકડિયા પાકોનું વાવેતર કરવામાં આવે છે. તેમાં હેક્ટર દીઠ ઉત્પાદન ખૂબ જ થાય છે. પરિણામે તેમાં ખેતી હેઠળનો વિસ્તાર વધતો જાય છે. સઘન ખેતીમાં આર્થિક વળતરને વધુ મહત્વ અપાય છે, તેથી તેને વ્યાપારી ખેતી પણ કહે છે. ગુજરાતમાં સુરત, વલસાડ, આણંદ વગેરે જિલ્લાઓમાં સઘન ખેતી થાય છે. ત્યાર પછી બીજું, ખેતીનો વિકાસ.
તો તેના વિશે જોઈએ. ખેતીનો વિકાસ એ દેશની વધતી જતી વસ્તીની અનાજની માંગને પહોંચી વળવા માટે કૃષિ ઉત્પાદનમાં વધારો કરવાના પ્રયત્નો સાથે જોડાયેલ છે. ખેતીનો વિકાસ વિવિધ રીતે કરી શકાય છે, જેમ કે વાવેલા ક્ષેત્રનો વિસ્તાર કરીને, વાવેલા પાકની સંખ્યામાં વધારો કરીને, સિંચાઈની સગવડોમાં સુધારાઓ કરીને, ખાતરોનો ઉપયોગ કરીને, વધારે ઉપજ આપતા બિયારણોનો ઉપયોગ કરીને તેમજ કૃષિલક્ષી યંત્રોનો ઉપયોગ કરીને ખેતીનો બહોળો વિકાસ કરી શકાય છે. લોકોના ખોરાકની સુરક્ષામાં વધારો કરવો એ ખેતીના વિકાસનું અંતિમ લક્ષ્ય છે. ખેતી ક્ષેત્રે થયેલો સહકારી પ્રવૃત્તિનો વિકાસ પણ ખેતીના વિકાસમાં સહાયક બન્યો છે. ખેડૂતોને આર્થિક મદદ કરવા કિસાન ક્રેડિટ કાર્ડ તેમજ રાષ્ટ્રીયકૃત અને સહકારી બેંકો દ્વારા કૃષિ ધિરાણ આપવામાં આવે છે. ખેત પેદાશોનો સંગ્રહ કરવા દેશના જુદા જુદા ભાગોમાં ગોદામોની સગવડ કરી છે. હાલમાં સરકાર ખેડૂતોને રેડિયો, ટેલિવિઝન, વર્તમાનપત્રો, ડીડી કિસાન ચેનલ, મોબાઈલ પર Kisan S M S, toll free number અઢારસો એકસો એંસી પંદર એકાવન જે કિસાન કોલ સેન્ટરનો નંબર છે, સરકારના ખેડૂતનું વેબ પોર્ટલ, ઈ ખેડૂત, એગ્રી માર્કેટ જેવી મોબાઈલ એપ વગેરે દ્વારા સતત અદ્યતન માહિતી, નવી તકનીકો અને માર્ગદર્શન પૂરું પાડે છે. નામદાર ગુજરાત સરકાર પ્રતિવર્ષે કૃષિ મેળાવો યોજીને રાજ્યના ખેડૂતોને કૃષિ વિષયક માહિતી અને માર્ગદર્શન પૂરા પાડે છે. આ બધા પ્રયત્નો દ્વારા પણ કૃષિનો ઉત્તરોત્તર વિકાસ થાય છે. ત્યાર પછી ત્રીજી ટૂંક નોંધ જોઈએ, ડાંગર. ડાંગર એ વિશ્વનો અને ભારતનો ખૂબ મહત્વનો અને મુખ્ય ખાદ્ય પાક છે. વિશ્વની અને ભારતની મોટા ભાગની વસ્તી ખોરાકમાં ચોખાનો ઉપયોગ કરે છે. ડાંગરના પાકને ફળદ્રુપ જમીન, ગરમ અને ભેજવાળી આબોહવા તથા સો સેન્ટીમીટર કે તેથી વધારે વરસાદની જરૂર પડે છે. ડાંગરનો પાક મુખ્યત્વે પાણીથી ભરાયેલા ખેતરોમાં થાય છે. તેના ખેતરમાં પાણી સતત ભરી રાખવાને બદલે ફુવારા પિયત પદ્ધતિની સિંચાઈ કરીને ઓછા પાણીથી પણ ડાંગરનો પાક લઈ શકાય છે. ડાંગરની ખેતીમાં યંત્રોનો ઉપયોગ થઈ શકતો નથી, તેથી તેની ખેતી માટે વધુ મજૂરોની જરૂર પડે છે. વિશ્વમાં ડાંગરના ઉત્પાદનમાં ચીન પ્રથમ ક્રમે છે. ભારત, જાપાન, શ્રીલંકા વગેરે ડાંગરના અન્ય મુખ્ય ઉત્પાદક દેશો છે. ભારતમાં પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, બિહાર, ઓડિશા વગેરે ડાંગરના મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. ગુજરાતમાં ડાંગરનું ઉત્પાદન ખેડા, અમદાવાદ, સુરત, તાપી, આણંદ, વલસાડ વગેરે જિલ્લાઓમાં થાય છે.
ત્યાર પછી ચોથી ટૂંક નોંધ છે કાળી જમીન. કાળી જમીન ચીકણી અને ફળદ્રુપ હોય છે. તે ભેજને ગ્રહણ કરી લાંબા સમય સુધી સંઘરી રાખવાની ક્ષમતા ધરાવે છે. ભેજ સુકાઈ જાય છે ત્યારે તેમાં ફાટો કે તિરાડો પડી જાય છે. કાળી જમીન કપાસના પાક માટે ખૂબ અનુકૂળ હોવાથી તે કપાસની કાળી જમીન તરીકે ઓળખાય છે. તે રેગુર નામે પણ જાણીતી છે. કાળી જમીનમાં કપાસ, અળસી, સરસવ, મગફળી, તમાકુ વગેરે જેવા પાકો તેમજ અડદ જેવા કઠોળ વર્ગનો પાક પણ લેવામાં આવે છે. ત્યાર પછી પાંચમી ટૂંકનોંધ, ટપક સિંચાઈ પદ્ધતિ. ટપક સિંચાઈ એ સૂક્ષ્મ પિયત પદ્ધતિનો એક પ્રકાર છે. આ સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવાથી પાણીની બચત થાય છે અને પોષક દ્રવ્યો ધીમે ધીમે છોડના મૂળ સુધી પહોંચે છે. આ પ્રક્રિયા જમીનની ઉપરની સપાટીથી અંદરના મૂળ સુધી અસર કરે છે. ટપક સિંચાઈ પદ્ધતિનો મુખ્ય હેતુ બાષ્પીભવન ઓછું કરી પાણીને છોડના છેક મૂળ સુધી સીધું જ પહોંચાડવાનો છે. ટપક સિંચાઈ પદ્ધતિમાં વાલ્વ, પાઇપ, નળીઓ અને ઉત્સર્જકોનો સહિયારો ઉપયોગ કરી છોડને પાણી પહોંચાડવામાં આવે છે. જે તે ક્ષેત્રમાં પાણી અને પોષક તત્વોનું ડ્રીપ લાઇન્સ તરીકે ઓળખાતી પાઇપો દ્વારા વિતરણ કરવામાં આવે છે. તેમાં ડ્રીપર તરીકે ઓળખાતા નાના નાના એકમો હોય છે. દરેક ડ્રીપર પાણી અને ખાતરો મિશ્રિત ટીપાને બહાર કાઢે છે. એ ટીપા દરેક છોડના મૂળ સુધી જાય છે. આ સિંચાઈ પદ્ધતિની સફળતાનો આધાર તેની ગોઠવણી, જાળવણી અને તેને કેવી રીતે કાર્યરત કરવામાં આવી છે તેની પર રહેલો છે. જો આ પદ્ધતિને યોગ્ય રીતે સંચાલન કરવામાં આવે તો સિંચાઈની અન્ય પદ્ધતિઓ અને જળ છંટકાવની અન્ય પદ્ધતિઓની તુલનામાં વધારે અસરકારક રહે છે. ટપક સિંચાઈને કેટલીક વખત ટ્રિંકલ સિંચાઈ પણ કહેવામાં આવે છે. બે હરોળ વચ્ચે જગ્યા ધરાવતા કપાસ, એરંડા, શેરડી વગેરે પાકો તેમજ શાકભાજી અને ફળોના પાકોને ટપક પિયત પદ્ધતિ અનુકૂળ છે. ટપક સિંચાઈ પદ્ધતિનો યોગ્ય રીતે ઉપયોગ કરવાથી પાણીની ચાલીસથી સાઠ ટકા સુધીની બચત થાય છે. પાણી સાથે ખાતરો અને જંતુનાશક દવાઓ એક સરખા પ્રમાણમાં છોડના મૂળ સુધી પહોંચે છે. તેથી છોડના વૃદ્ધિ અને વિકાસ ઝડપથી થાય છે. ખાતરની પચીસથી ત્રીસ ટકા સુધીની બચત થાય છે. મજૂરીનો ખર્ચ ઓછો થાય છે.
આ ઉપરાંત અસમથળ જમીનમાં પણ સારી રીતે પિયત કરી શકાય છે. નીંદણ ઓછું થવાથી નિંદામણનાશક અને દવાઓનો મજૂરી ખર્ચ ઘટી જાય છે. જમીનમાં પાણી ભરાઈ રહેતું ન હોવાથી રોગ અને જીવાત ઓછી થાય છે. વીજળીની આશરે ત્રીસથી પાંત્રીસ ટકા સુધીની બચત થાય છે. જમીનમાં માત્ર ભેજ જ રહેતો હોવાથી ખેતીના કામો કરવાની સરળતા રહે છે. આ બધા કારણોસર ખેતીમાં ટપક પિયત પદ્ધતિ એ શ્રેષ્ઠ પિયત પદ્ધતિ ગણાય છે. ત્યાર પછીનો જોઈએ, નીચે આપેલા ગુજરાતના નકશાને આધારે તેની નીચે આપેલ દરેક પાક સામે તેના ઉત્પાદક જિલ્લાના નામ લખો. વિદ્યાર્થી મિત્રો, નકશો છે તે તમને તમારા પાઠ્યપુસ્તકમાં જોવા મળશે. અહીં હું તમને સીધા જિલ્લાના નામ છે તે લખાવું છું. ચાલો જોઈએ, પેલું છે ઘઉં, તો ઘઉં માટે જિલ્લાઓ આવશે અમદાવાદ, પાટણ, ભાવનગર, સુરેન્દ્રનગર. ત્યાર પછી બીજો પાક છે ડાંગર, તો તેના જિલ્લા આવશે સુરત, અમદાવાદ, પંચમહાલ, ડાંગ, તાપી, દાહોદ. ત્યાર પછી છે બાજરી, તો બાજરી માટે આવશે બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છ અને અમરેલી. ત્યાર પછીનો પાક છે કપાસ, તો કપાસ માટે આવશે સુરેન્દ્રનગર, રાજકોટ, વડોદરા, સાબરકાંઠા, ભાવનગર. ત્યાર પછી મગફળી, તો મગફળી માટે આવશે જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી અને ભાવનગર. ત્યાર પછી છઠ્ઠો પાક છે દિવેલા, તો દિવેલા માટે આવશે બનાસકાંઠા, મહેસાણા, પાટણ, જુનાગઢ, અમરેલી અને સાબરકાંઠા. ત્યાર પછી મિત્રો આઠ પ્રશ્ન છે, નીચે આપેલ ગુજરાતના ભારતના નકશાના આધારે નીચે આપેલ દરેક પાક છે તેના ઉત્પાદક રાજ્યોના નામ તમારે લખવાના છે. ચાલો જોઈએ, ઘઉં પકવતા રાજ્યો, તો તેમાં આવશે પંજાબ, ઉત્તર પ્રદેશ, હરિયાણા અને બિહાર. ત્યાર પછી ડાંગર પકવતા રાજ્યો, તેમાં આવશે પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને તેલંગાણા. ત્યાર પછી બાજરી પકવતા રાજ્યો, તેમાં આવશે રાજસ્થાન, ગુજરાત, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર. ત્યાર પછી કપાસ પકવતા રાજ્યોની અંદર આવશે મહારાષ્ટ્ર, ગુજરાત, તેલંગાણા અને કર્ણાટક. મગફળી પકવતા રાજ્યોની અંદર આવશે ગુજરાત, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, તમિલનાડુ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા આ પાઠનું સ્વાધ્યાય છે તે પૂરું થાય છે. પાઠની સમજૂતી જોવા માટે તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે, તેમજ ક્વિઝ આપવા માટે પણ લિંક છે તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળશે, જેની મદદથી તમે ક્વિઝ આપી શકશો. તો વીડીયો જોવા બદલ આપનો આભાર.